શ્રી પારસભાઈ.
રહ્યું છે, લાગે છે તમને સિનિયર સિટીઝન અમારા અમિતાભ. આપણી જ્ઞાતિના વડીલોનું સન્માન થઈ રહ્યું છે છે કે જ્ઞાતિબંધુઓ શાંતિપૂર્વક આપ સૌ આ કાર્ય
ને એ ગુજરાત રાજ. આપણા કોઈ ગુજરાતી કવિ મિત્રએ ખૂબ સુંદર કહ્યું છે કે ગુજરાતણ ચાલે તો કંકુની પગલીઓ પડે, હસે તો બત્રીસ પાંખરીઓ ખરે, પ્રેમના ભમરા ગુંજારાઓ કરે, ઉગમણે વાયરા વાય તો આથમણે નમે અને આથમણે વાયરા વાય તો ઉગમણે નમે, અને જો ન કરે નારાયણને ચારે કોરથી વાયરા વાય તો ભાંગીને ભૂક્કો થઈ જાય. મૃગલી જેવી નેળ, ભૂખી સિંહણ જેવી કેર, બારવટિયાની બરચીત, સૂકી વાળનો ભડકો, ભાદરવાનો તડકો, ઉડાડો તો આપમાં ના સમાય અને પ્રેમથી સંકેલો તો નખમાં સમાઈ જાય. પણ સાલું આપણા ગુજરાતીઓને આપણી ગુજરાતણો પર અને ગુજરાતી ભાષા માટે માન નથી, પણ મને ગુજરાતી નારી માટે અને ગુજરાતી ભાષા માટે બહુ માન, બહુ પ્રેમ છે હો.
તારલા છે, એને સન્માનિત કરવા આપણા માટે ગૌરવ.
સામે જુઓ.
ત્યારબાદ
ધોરણ દસ.
ઓકે.
ગૌરવભાઈ હર્ષદભાઈ.
ઓકે.
ગણિતમાં સૌથી વધુ માર્ક પ્રકૃતિ દર્શનભાઈ નવીન.
Yes please. Done.
જ્ઞાતિ પણ આપ માટે સદા સર્વદા આપનું સન્માન કરતા ચૂકશે નહીં. તો આગામી દિવસોમાં પણ જ્ઞાતિ આપ પાસેથી આવી જ કોઈ અપેક્ષા રાખે છે અને આગામી દિવસોમાં
આપનું નામ જણાવો.
હું પારસ શાંતિલાલ રંગવાલા.
આજે ભાવસાર સમાજ દ્વારા સ્નેહ મિલન સમારોહનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. શું કાર્યક્રમ છે, શા માટે?
છેલ્લા બે વર્ષથી આ કાર્યક્રમ કોઈ કારણસર નહોતો યોજાઈ શક્યો, પરંતુ આ વખતે અમે આ સ્નેહ મિલન અને ખાસ તો
ઇનામ વિતરણ.
ઇનામ વિતરણ સમારંભ અમે કહીએ છીએ કે જે ધોરણ એકથી ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ સુધી અથવા પોસ્ટ ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ સુધીના દરેક સ્ટુડન્ટ્સને પ્રોત્સાહન મળે તે માટે તેમને પ્રાઇઝ મની પ્રાઇઝ અને શિલ્ડ બંને અમે આપીએ છીએ. સિનિયર સિટીઝન્સને બી અમે સન્માનિત કરીએ છીએ અને આ કાર્યક્રમમાં દરેકને શાલ ઓઢાડીને એમનું સ્વાગત બી કરીએ છીએ. આ કાર્યક્રમમાં આશરે અંદાજે લગભગ પાંચસોથી વધારે જ્ઞાતિજનોએ ખૂબ ઉત્સાહપૂર્વક આજે ભાગ લીધો.
સાડી સાતસો આઠસો.
લગભગ આઠસો જ્ઞાતિજનો આવ્યા છે અને દરેક જણ ખૂબ જ ઉમંગ ઉત્સાહથી એકબીજાને મળી અને સમાજમાં થતા જુદા જુદા વિષયો ઉપરનું આદાન પ્રદાન કરતા હોય છે. આ રીતનો આ કાર્યક્રમ આજે બહુ જ સુંદર રીતે સંપન્ન થયો છે. બીજી બીજી પ્રવૃત્તિઓમાં અમે કેળવણી ફંડ અમારું છે, વિધવા સહાય કરીએ છીએ, અન્નપૂર્ણા સહાય કરીએ છીએ, મેડિકલ સહાય પણ હોય છે.
વિધવા સહાય ફંડ છે, અન્નપૂર્ણા સહાય છે, મેડિકલ સહાય.
અને આ બધી જ પ્રવૃત્તિઓમાં મારી બંને તરફ ઊભેલા મહાનુભાવો જેઓ ખૂબ જ મહેનત કરી રહ્યા છે, ઉન્મેશભાઈ ભાવસાર અને પ્રવીણભાઈ, તેઓ ખૂબ કેટલાય વર્ષોથી સમાજને આ રીતે પોતાની સેવા આપી રહ્યા છે.
પ્રવીણભાઈ.
એમની સાથે એમની આખી ટીમ છે, મેનેજમેન્ટ છે, દરેક જણ પોતાની રીતે, અશોકભાઈ છે, કિરણભાઈ છે, બધા જ બહુ જ સારી રીતે આગળ વધી રહ્યા છે. એટલે આ એક બહુ જ આનંદનો પ્રસંગ આજે અહીંયા થઈ રહ્યો છે.
અને સમાજ દ્વારા જે કાર્યક્રમ રાખવામાં આવે છે, સમાજને શું સંદેશ આપશો?
ખાસ તો યુવાનો અને છોકરાઓને જ ખાસ કહેવાનું છે કે જેટલું તમે વાંચન વધારે કરશો, જેટલું તમે બહુ જ ડીપ ઉતરશો, કોઈ પણ તમારા સબ્જેક્ટમાં ઊંડા ઉતરશો તો તમે એમાં સફળ થશો જ, અને તમે સફળ થશો તો એમાં સમાજની જ સફળતા છે. સમાજ એટલો આગળ વધવાનો છે, એ જ આમાંથી અમારી આશા છે.
એટલા જ ઘરમાં એક જગ્યાએ બહાર લખેલું રામાયણ ભવન, રામાયણ ભવન લખેલું. પછી અંદર રામ, શત્રુઘ્ન, લક્ષ્મણ, ભરત આવા નામ રાખેલા. પણ નામ રાખવાથી કશું ના થાય, પણ ઘરમાં રામાયણ, ભાગવત કે શાસ્ત્રો જે એનું વાંચન થાય, એનું પઠન થાય અને એમાંથી એના સંસ્કાર મળે. સંસ્કાર બહુ જરૂરી છે અત્યારે કળિયુગની અંદર. જો ઘરમાં સંસ્કાર ન હોય, ધાર્મિક વિધિ વિધાન ન થતા હોય, તો આ સમાજ ક્યાં જઈને અટકે એનું કળિયુગમાં કોઈ ઠેકાણું નહીં. રોજ આપણે પેપરો વાંચીએ છીએ, રોજ અને સમાજમાં સુદૃઢ સમાજ જોઈએ અને સારામાં સારો સમાજ જો આપવો હોય તો પોતાના દીકરા દીકરીઓને સારા સંસ્કાર આપવા. સંસ્કાર આપશો ને એ મોટી મૂડી છે, એ મોટું દહેજ છે. બીજું આલશો ને તો ગમે ત્યાં જતું રહેશે, મકાને વેચાઈ જશે, ગાડી વેચાઈ જશે, પણ સંસ્કાર કોઈ વેચાશે નહીં. જે દીધા છે સંસ્કાર રહેશે. તો આ સમાજનો જે નવયુવાનો, જે દીકરા દીકરીઓ ખૂબ આગળ વધે ભણવાનું અને સમાજનું, પોતાના મા બાપનું અને પોતાના ગામનું એ નામ ઉજ્જવળ કરે. ભગવાન સ્વામિનારાયણ આ ભાવસાર સમાજ ઉપર જેવી અમી દ્રષ્ટિ હતી એનાથી વિશેષ અમી દ્રષ્ટિ રાખીને એમના દીકરા દીકરીઓ ખૂબ આગળ વધે અને ખૂબ ભારત માતાની સેવા કરે. કારણ કે તમને ખબર નહીં હોય, તમારા એકમાંથી એક ભાવસાર પરિવારનો એક બાળક પીએમની સાથે સેક્રેટરીમાં છે ભાવસાર સમાજના, પીએમની સાથે. આ ભારત આ આ ભાવસાર સમાજનું ગૌરવ છે. કદાચ ખબર નહીં હોય કોઈને. એ ગોળ તમારે ગોળ આ બાજુ ગોલી બાજુ, પણ ગમે તે ગોળનો હોય પણ છોકરો તો ભાવસારનો છે ને, સમાજ તો ભાવસારનો છે ને, એને તાલીઓથી વધાવો. અને આ જ સમાજમાંથી એક સંત, એ સંત થયા, અત્યારે અયોધ્યા મંદિરના મહંત સ્વામી છે ને, મેવુનું જ રતન છે. મેવ ગામ છે એ તમારે મેવ આ બાજુના ને આ બાજુના, પણ દીકરો તો ભાવસારનો છે ને, એ સાધુ થાય એટલે આખી પેઢીઓ તરી જાય, આખો સમાજ તરી જાય. એ શાસ્ત્રી સ્વામી અખિલેશ્વર દાસજી અયોધ્યા મંદિરના મહંત સ્વામી છે.
મેં તને જોયો તો પણ ધ્યાન નહીં.
આયુષી કુમાર હર્ષદ કુમાર.
વાહ રે વાહ.
શાંતિપૂર્વક આપ સૌએ આ કાર્ય
એ ભલે ડાન્સના ક્લાસમાં તો નથી આવતી.
અરે વાહ. ઓકે.